મારું નામ છે સોનલબેન અરવિંદભાઈ ભંગી. મારું બેબીનું નામ છે ધેયાંશીબેન ભંગી. તેને નાનપણથી તાળવાની તકલીફ હતી અને અમને ડૉક્ટરને હિંમતનગર ગયા ત્યારે ડૉક્ટરે અમને અમિત સરનું સરનામું લખી આપ્યું કે તમે ડૉક્ટર સાહેબ જોડે જો અને આ તપાસ કરશે. પછી અમે 10 મહિનાની હતી ત્યારે આવ્યા હતા તપાસ કરાવવા. પછી ડૉક્ટરે એવું કીધું, વજન ત્યારે ઓછો હતો એટલે એમ કે થોડો વજન વધવા દે, પછી ફરી આપણે ઓપરેશન કરશું. અત્યારે અમે 4 દિવસથી આવ્યા છીએ અહીંયા. ઓપરેશન સારી રીતે થઈ ગયું છે. ડૉક્ટર બધા સ્ટાફ બધો સારો છે, સિસ્ટર, ડૉક્ટરો અહીંના બધા. જયેશભાઈ ડોનેશનમાં અમને મદદ કરી, થોડો ઘણો સપોર્ટ મળ્યો અમને. હોસ્પિટલ બધી રીતે બધું ક્લિયર છે, સારું છે અહીંયા બધું સ્ટાફ, બધી સુવિધા સારી છે. તારવાનું ઓપરેશન કરાયું છે.
SGVP Holistic Hospital.